પોષણ સંગમ કાર્યક્રમ અમલીકરણ અંગે પ્રવીણ વહીવટદાર શ્રી કલ્પેશકુમાર શર્માના અધ્યક્ષતામાં વર્કશોપ યોજાયો. નાયબ નિયામક શ્રીમતી કૃષ્ણાબેન વૈષ્ણવીની ઉપસ્થિતિમાં કાર્યકર બહેનો દ્વારા ટેક હોમ રેશન તેમજ ધાન્યમાંથી બનાવેલ વાનગીઓનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આજરોજ છોટાઉદેપુર જિલ્લાના આઈસીડીએસ વિભાગ દ્વારા સરકારના પોષણ સંગમ કાર્યક્રમમાં અતિ ગંભીર કુપોષિત બાળકોનું સમુદાય આધારિત વ્યવસ્થાપન અભિયાનને અમલમાં મૂકવા બાબતે પ્રવીણ વહીવટદાર શ્રી કલ્પેશકુમાર શર્માના અધ્યક્ષસ્થાને પોષણ સંગમ કાર્યક્રમના અમલીકરણ બાબતે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર નાયબ નિયામક શ્રીમતી કૃષ્ણાબેન વૈષ્ણવી પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અહીંયા આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા ટેક હોમ રેશન તેમજ ધાન્યોમાંથી બનાવેલ વાનગીઓનું પ્રદર્શન મૂકવામાં આવ્યું હતું. પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત સરકાર દ્વારા રાજ્ય કક્ષાથી શરૂ કરી જિલ્લાના તાલુકા સેજા કક્ષા સુધી આઈસીડીએસ હેલ્થ વિભાગ તમામ અધિકારીઓ, કર્મચારીઓને તાલીમ આપવામાં આવી હતી. જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં અતિ ગંભીર કુપોષિત બાળકોનું સમુદાય આધારિત વ્યવસ્થાપનનો કાર્યક્રમ શુભારંભ અને અમલીકરણ માટે વર્કશોપ યોજાયો હતો. આ પ્રસંગે ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી અને પ્રજ્ઞ શ્રી કલ્પેશકુમાર શર્માએ કુપોષણની નકારાત્મક અસરો બાળક, કુટુંબ તેમજ ભવિષ્યમાં સામાજિક, આર્થિક અને સ્વાસ્થ્ય પર જે અસર થાય છે, બાળકોને યોગ્ય પોષણ મળે તો સ્વ વિકાસ સાથે ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધી શકે છે. કુપોષણની હાલની છોટાઉદેપુર પરિસ્થિતિ ધ્યાનમાં રાખીને આગામી હેલ્થ અને આઈસીડીએસ દ્વારા કઈ રીતે કામગીરી કરવી તે અંગે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.